Karjan નગરમાં સોનાનગર અક્ષરધારા રોડ ઉપર ચાર માસથી વીસ જેટલી સ્ટ્રીટ લાઇટો બંધ રહેતા સ્થાનિકોમાં રોષ. karjan nagarpalika વિસ્તારમાં નવા બજાર ખાતે આવેલ સોનાનગરથી અક્ષરધારા પાણીની ટાંકી રોડ ઉપર છેલ્લા ચાર માસથી વીસ જેટલી સ્ટ્રીટ લાઇટો બંધ હોય, જેને લઈ સ્થાનિક નાગરિકો દ્વારા પાલિકાને તંત્રને અવારનવાર લિખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં પાલિકાના અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી, જેને લઈ સ્થાનિકોમાં પાલિકા તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. પાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટનો મસમોટો વેરો નાગરિકો પાસેથી લેવામાં આવે છે, તેમ છતાં નાગરિકોને વેરા પેટે અંધારું ઉલેચવાનો વારો આવે છે. વહેલી તકે પાલિકા તંત્ર જાગે અને બંધ થયેલી વીસ જેટલી સ્ટ્રીટ લાઇટો ચાલુ કરાવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
Karjan નગરપાલિકામાં વોર્ડ નંબર બેમાં આવેલ અક્ષરધારાથી સોનાનગરવાળો મેન રોડ, જે ડિવાઈડરવાળો રોડ છે, એમાં લોખંડના થાંભલામાં નેવું વોલ્ટની લાઇટો જે બેસાડેલ છે તે છવ્વીસ અગિયારના રોજથી બંધ છે. હું એ અરજી છવ્વીસ અગિયારે આપી છે, એની પહેલાંથી બંધ છે. આજે ચાર મહિના થવા આવ્યા છતાં એ પાલિકાના પેટનું પાણી હલતું નથી. ચીફ ઓફિસરને મેં વારંવાર મૌખિક રજૂઆત ઘણી બધી વાર કરી છે, પણ આ લોકો હજુ લાઇટ કરતા નહીં. આ લોકોને ખાલી હપ્તા લેવામાં રસ છે. હું એ તુષાર ભગતને બી ફોન કરીને ઘણીવાર બધું કીધું છે, પણ એ બહાના મટીરિયલના એના કર્યા કરે. તો આ કોન્ટ્રાક્ટરને જે કોન્ટ્રાક્ટ આપ્યો છે તો એ કઈ કન્ડિશનથી કોન્ટ્રાક્ટ આપ્યો છે એ પણ ખબર પડતી નથી. મેં માહિતી કોન્ટ્રાક્ટરની પણ માગી છે અને કલેક્ટર સાહેબને બી મેં લખીને આપેલું છે, જે આ અરજીઓ ચારે ચાર મારી પાસે લેખિતમાં આ હાજર છે. એટલે આ લોકોને ટકાવારી લેવામાં જ રસ છે પાલિકાને, બીજા કશામાં રસ નથી. બોડી તો હજુ વીસ લાઇટો બંધ છે છેલ્લા ચાર મહિનાથી. અને આ મેં કલેક્ટર સાહેબને બી લખીને આપ્યું છે અને આપણા લેખિતમાં એની કોન્ટ્રાક્ટરની માહિતી પણ માગી છે. તુષાર ભગત એટલા બધા પાલિકાના કામો કરે છે, જેને આ કામમાં ધ્યાન આપતો નથી. લાઇટને એનું મેન કામ છે લાઇટ એનું તુષાર ભગતનું. આ લોકોને પેટ ટકાવારી લેવામાં રસ છે તો એ લોકોની પર કડકમાં કડક સજા અને કાર્યવાહી થાય એવી પબ્લિકની મારી ઈચ્છા છે.